દાહોદ ચિલકોટાની અગ્નિકાંડ દુર્ઘટનામાં 32 પરિવારોની વહારે આવતા સાંસદ જસવંતસિંહ ભાભોર. પેટા હેડલાઇન: રાજ્ય સરકાર અને ભાજપ દ્વારા પીડિત આદિવાસી પરિવારોને રૂપિયા 8,17,000ની સહાય અને જનજીવન જરૂરિયાતની કીટ અર્પણ. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચિલકોટા ગામે મેળા ફળિયામાં 5 મે 2025ના રોજ રૂવાડા ઊભા કરી દે તેવી દુઃખદ ઘટના બની, જે દુઃખદ ઘટના ભીષણ વાવાઝોડા બાદ લાગેલી આગની ઝપેટમાં આવી 32 આદિવાસી પરિવારોના ઘર બળીને ખાખ થઈ ગયા. આ અગ્નિકાંડ પરિવારોને જીવનભરની કમાણી અને આશ્રય છીનવાઈ જતા તેમની હાલત અત્યંત શોચનીય બની જવા પામી હતી. આ સંકટના સમયમાં સાંસદ જસવંતસિંહ ભાભોરની આગેવાની હેઠળ દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી, રાજ્ય સરકાર અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પીડિત પરિવારોને મદદ માટે તાત્કાલિક પગલાં લેવાયા હતા અને દાહોદ નગરપાલિકા, લીમખેડા તાલુકાના આગેવાનો અને સ્થાનિક લોકોએ પણ ઉદાર મનથી જરૂરી ચીજવસ્તુઓ પૂરી પાડીને પીડિતોને મદદ કરી હતી. આ સહાય વિતરણ કાર્યક્રમમાં લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, દાહોદ નગરપાલિકા પ્રમુખ ગોપીભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રદ્ધા ભડંગ, કાઉન્સિલર લખન રાજગોર અને બીજલ ભરવાડ, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ દરિયા, ચિલકોટા જિલ્લા પંચાયતના સભ્ય અને તાલુકા ભાજપ પ્રમુખ શામભાઈ કટારા, લીમખેડા પ્રાંત અધિકારી વાય કે વાઘેલા, મામલતદાર અનિલ વસાવા, તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ રાવત, તલાટી કમ મંત્રી તૃપ્તિબેન પ્રજાપતિ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપક રાવલ, દાહોદ, લીમખેડા.
મુકામે, ચિલાકોટા મુકામે 5 તારીખે રાત્રે જે બનાવ બન્યો હતો તે અંતર્ગત આજે સરકાર તરફથી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી કેશ ડોલની રકમ અને સરકાર તરફથી લગભગ 10 લાખ રૂપિયાનું રોકડ ચેક આજે આપ્યા છે. અમારી પાર્ટીનો અમે આભારી છે કે પાર્ટી તરફથી ગાદલા છે, ચાદર છે, સાડી, બ્લાઉઝ, કપડાં, વાસણની કીટ, આ બધી વસ્તુ આજે અમે આપી છે અને આવનારા સમયમાં જે મકાનોના ચેક અમારે આપવાના છે એ પણ અમે ટૂંકા ગાળામાં મંજૂર કરીને દરેકને પાકા મકાન બનાવવા માટે 1,50,000ના ચેક આપવાના છે. એમાં કુદરતના સંકટના સમયે સરકાર તરફથી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારા સ્નેહલભાઈ તરફથી અને આ વિસ્તારના એમએલએ શૈલેષભાઈ તરફથી આટલી મદદ કરી છે. હજુ પણ અમે મદદ કરીને આ કુટુંબ અને દુઃખના દિવસોમાંથી વહેલા બહાર આવે એના માટે અમે પ્રયાસ કરવાના છે. માન્ય પ્રાંતશ્રી, ટીડીઓ, મામલતદાર, પૂરી અમારી ટીમે આપણો સહયોગ કર્યો છે. Thank you.